તમારા અંદર જો ત્રેવડ ના હોય, તમારા અંદર જો સમાજને સેવા કરવાની જો તમારા અંદર હિંમત ના હોય, તાકાત ના હોય અને આવી રીતના જે અવનવો પ્રોજેક્ટો લાવે છે એમના સામે બોલવાની જો તમારી અંદર હિંમત ના હોય તો તમે આજીવન માટે ઘેર બેસી જાઓ. બાકી સમાજ તમારી પર ખૂબ સારી રીતે નજર રાખી રહેલો છે. આવનાર સમયમાં જ્યારે પણ તમને જવાબ આપવાનો થશે ત્યારે આ સમાજ તમને ખૂબ સારી રીતે જવાબ આપવાનો છે. અમે તો સમાજને બચાવવા માટે મારા સમાજનો યુવાન, સમાજની મારી માતા બહેનો, સમાજનો મારો વડીલ હશે એ સમાજની સમાજના અસ્તિત્વને બચાવવા માટે આ મુહિમ લઈને નીકળેલો છે. આ તંત્ર સામે અમે લડીએ છીએ, આ સરકાર સામે લડીએ છીએ. અમારું ફક્ત ને ફક્ત પોતાનો ને અમારા બાપ દાદાનું અસ્તિત્વ ટકાવવા માટે અમે લડીએ છીએ. ત્યારે તમે પણ અમોને એમ કેમ પ્રકારે તમે દબાવવા માંગો છો? તમે શું કરો છો એ અમને બધી ખબર છે, પણ અમે તમારા સમાજના એક વડીલ તરીકે તમારી અમે રિસ્પેક્ટ કરીએ છીએ, તમને અમે માન સન્માન આપીએ છીએ. જે દિવસે આ માન સન્માન આપવાનો જગ્યા પર અને અમે તમને બંધ કરી દેશો અને માન સન્માન આ બધું સાઈડમાં મૂકીને તમારી સામે જો લડાઈ લડવા અમે નીકળીશું ત્યારે તમારી સામે પણ અમે મોરચો લઈને નીકળવાના છે. મારા સમાજના યુવાનને મને હોય કે મારી જોડે ફરનારી ટીમને તમે એમ કેમ પ્રકારે દબાવવામાં દબાવવા માંગો છો, પણ આ સમાજનો અવાજ છે, સમાજની મારી માતા બહેનોનો અવાજ છે, સમાજના મારા યુવાનનો અવાજ છે, સમાજના મારા વડીલનો અવાજ છે, પૂરા સમાજનો અવાજ છે. તમે અમારો અવાજ દબાવી ના શકો. અમે બંધારણીય અધિકારો સાથે લડાઈ લઈને નીકળેલા છે. કાયદોની વ્યવસ્થા અમે જાણીએ છીએ. અમારા મા બાપોએ અમને પેટે પાટા બાંધીને મજૂરી કરીને ભણાવ્યા છે, ત્યારે અમે થોડું ઘણું ભણીને અમોને જે બંધારણે કેટલા હક અધિકારો આપેલા છે અમે જાણતા થયા છે. એટલે આ અધિકારોને બોલતા તમે ના અમને અટકાવી શકો. તમારા અંદર જો તાકાત ના હોય તો તમે આજીવન ઘેર બેસી જાઓ. બાકી જો તમે અમારા સમાજ સમાજનો અવાજ તમે જો દબાવવાની વાત કરશો, આવનારા સમયમાં ચોક્કસપણે તમારી સામે પણ અમે મોરચો લઈને નીકળવાના છે. સાથીઓ, તમારા અંદર તો કંઈ ઉપજતું નથી. તાલુકાની તાલુકા લેવલે હોય કે અન્ય જગ્યા પર હોય, તમારું કોઈ તંત્ર કે સરકાર તમારી કોઈ વાત સાંભળવા રાજી નથી. તમને તમારે જાણવાની જરૂર છે. તમને આ લોકો તમારો ઉપયોગ કરે છે. તમને જે વોટ મળ્યા, સમાજે વોટ મળ્યા છે, એમાં જે તમને જે તમે નેતાગીરી કરો છો એમનો તમારે આ ઉપયોગ કરે છે. આવનાર સમયમાં તમારે પણ જાણવું પડશે. જો આપણે બધા એક થઈ જશું અને આ સમાજને બચાવવાની જો વાત આવશે ત્યારે પાર્ટી સંગઠનોને સાઈડમાં મૂકીને આપણે તમારે બધા અમારી જોડે આવવું પડશે. અમે સમાજની લડાઈ લઈને નીકળેલા છે.
તમે પણ આવો સમાજને બચાવવા. અને જો તમારે અંદર તમારે જો અમારી જોડે આવવાની હિંમત ના હોય અને તમને સમાજની બચાવવાની અંદર તમારી અંદર ત્રેવડ ના હોય તો અમે સમાજ માટે બોલીએ છીએ એટલે અમને દબાવવાની વાત નહીં કરતા હોય. આવનાર સમયમાં અમારો સમાજ અને યુવાન સમાજ માટે તત્પર છે. સમાજને જ્યાં પણ તકલીફ થશે ત્યારે અમે સમાજની વચ્ચે જઈને અમે ઊભા રહીએ છીએ, સમાજની વાત કરીએ છીએ અને જ્યાં પણ લડવાનું થાય, આપણા હક અધિકાર માટે લડવાનું થાય ત્યારે ચોક્કસપણે અમે આટલી મોટી સરકાર સામે અમે લડીએ છીએ અને અમારા હકનું માંગીએ છીએ. આવનાર સમયમાં જો આ સરકાર અમારા હકનું નહીં આપશે તો અમારા હકનું પણ માંગીશું અને હકનું પણ નહીં આપે તો વધારાનું પણ માંગીશું. એટલે ફરીથી હું સમાજના દીકરા તરીકે સમાજની મારી માતા બહેનો, મારા વડીલને, મારા સમાજના યુવાનને હું વિનંતી કરું છું કે આવનાર સમયમાં જ્યાં પણ લડવાનું થશે ત્યારે ચોક્કસપણે આપણે લડીશું. આપણા સમાજનું અસ્તિત્વ બચાવવા માટે લડીશું. આપણા આવનારી પેઢી માટે જે પાયાની સુવિધા મળે એના માટે આપણે લડીશું અને એકજૂટ થઈને કોઈ પણ પાર્ટી સંગઠન સાઈડમાં મૂકીને આપણા સમાજને બચાવવા માટે આપણે બધા એકજૂટ થઈને આવનાર સમયમાં જ્યાં પણ લડવાનું થશે ત્યાં લડીશું. એ જ વિનંતી કરીને મારી વાતને હું વિરામ આપું છું. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.